નમસ્કાર મિત્રો, કેવલ્સ માઇક પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે, જ્યાં પરંપરા અને આજનો યુગ મળે છે અને પ્રેરણાદાયક વાત તમારા સુધી પહોંચાડવાનો હેતુ એટલે કેવલ્સ માઇક પોડકાસ્ટ. હું છું તમારો હોસ્ટ KEVAL JOSHI અને આજે આપણે વાત કરવાના છીએ BAGASARA શહેરની, જ્યાં એક ધાર્મિક યાત્રા ચાલી રહી છે. નાના મોટા મંદિરોના જીર્ણોદ્ધાર થઈ રહ્યા છે, તહેવારોને નવી ઉર્જા મળી રહી છે અને લોકો ફરીથી સનાતન ધર્મને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આ પ્રેરણા સ્ત્રોતને ઉજાગર કરનાર એટલે સનાતન ગ્રુપ BAGASara. સનાતન ગ્રુપ વતી આપણી સાથે આજના પોડકાસ્ટમાં છે સ્વર્ગવાસી દિનેશભાઈ ચૌહાણ. કેવલ્સ માઇક પોડકાસ્ટમાં દિનેશભાઈ આપનું સ્વાગત છે.
મહાદેવ હર.
તો સૌપ્રથમ આપણે એ પ્રશ્નથી શરૂઆત કરીએ. સ્વર્ગવાસી દિનેશભાઈ, તમારા નામમાં જે વિશેષણ તમે લગાડેલું છે, ઘણી પત્રિકાઓમાં પણ સ્વર્ગવાસી તમારા નામ આગળ વિશેષણ છે, તો આ સ્વર્ગવાસી વિશેષણ લગાડવા પાછળનું હેતુ શું?
એના માટે શરૂઆતથી હું એક વાત કરીશ તો એક એવો પ્રશ્ન છે કે એક સરસ મજાની બે લાઇનથી વાત કરીશ કે લોકોને એક ડર બતાવવામાં આવ્યો છે કે ભાઈ તમે આ દાન કરો, તમે આ કરો, તમે આ વસ્તુ કરો, પછી સ્વર્ગના પાસપોર્ટ બનાવીને દેવામાં આવે છે, એક અંધશ્રદ્ધા ફેલાવવામાં આવે છે.
હા હા, બરાબર છે. હા
એની સામે હું અત્યારથી જ કહેવા માગું છું લોકોને કે જે કંઈ છે એ બધું અહીંયા જ છે, પછી તો આપણે ઈશ્વરના ચરણમાં જ છીએ.
હા,
તો એની સામે અમે લોકોએ એમાં ખાસ મેં પોતે વ્યક્તિગત મારા આગળ મેં સ્વર્ગવાસી લગાવવાનું કારણ એટલા માટે રાખેલું છે કે એક સરસ મજાની લાઈન કહી દઉં છું. એમાં અમારા એક સારા એવા શાયર મિત્ર હતા, એમણે કીધું છે કે જખમ જિંદગીના કહેવા નથી આવ્યો, હું તો મજાની વાત લઈને આવ્યો છું. તમે પૂનમનો ચાંદ જોયો છે, હું તો અમાસની રાત લઈને આવ્યો છું. મરવું એ તો નક્કી છે, કારણ કે હું તો મરણની જાત લઈને આવ્યો છું. આપણે કોઈ અમરપટ્ટો લઈને નથી આવ્યા, એટલે મૃત્યુનો સ્વીકાર પહેલેથી આપણે કરેલ છે અને મૃત્યુ એ જ પરમ સત્ય છે.
ખરી વાત છે.
એના માટે તો આજે
અને સ્વર્ગ, હા, સ્વર્ગવાસી શબ્દ કોઈ એવો ખરાબ શબ્દ નથી.
નથી
સ્વર્ગવાસી મતલબ કે ભાઈ સ્વર્ગમાં જે વાસ કરે છે, હા, ઈશ્વરના ચરણમાં જવું.
સ્વર્ગ, ઈશ્વરના ચરણમાં જવું, ચરણમાં જવું
તો આપણે અહીંયા જ આજ આપણે પૃથ્વીલોકને જ સ્વર્ગ માનીએ છીએ.
સ્વર્ગ માનીએ છીએ. ઈશ્વરે આપણને સ્વર્ગ જ મોકલાય છે.
હા, ના, ખરેખર સારી વાત છે. હવે તમારી સનાતન ધર્મની યાત્રા, અને સૌથી પ્રથમ આપણે શરૂઆત એ કરીએ કે ભાઈ સનાતન ધર્મનો અર્થ શું છે?
સનાતન ધર્મનો અર્થ, જે સનાતન અર્થ છે એવું છે કે જેનો નાશ ન થાય. જ્યારે કોઈ વસ્તુનો નાશ ન થાય એને સનાતન કહેવાય.
ન થાય, હા
શુદ્ધ સાયન્સ, આપણે બીજી એક ભાષામાં કહીએ કે ભણેલા લોકોની ભાષામાં કહીએ તો શુદ્ધ સાયન્સ, એને પણ આપણે સનાતન કહી શકીએ છીએ.
હા, કહી શકીએ છીએ
અને સનાતન ધર્મનો અર્થ એ થાય છે કે જે લોકોના ધરતી પર જન્મ થાય છે તમામે તમામ લોકો સનાતની છે. પછી બધાએ પોતપોતાની વ્યવસ્થા મુજબ કે પોતપોતાની રીત રિવાજ મુજબ પોતાના ભાગ પાડેલા છે. બાકી જે આ પૃથ્વી પર જન્મે છે બધા સનાતની છે, જીવ માત્ર સનાતની છે.
સનાતની છે, બરાબર છે. હવે તમારી આ ધાર્મિક યાત્રા કેવી રીતે શરૂ થઈ?
બહુ સારો પ્રશ્ન છે. મારા ગુરુદેવ છે ગિરનારની અંદર ગુફામાં રહે છે, જેમની ઉંમર છે ત્રણસો ને સાહીઠ વર્ષ. એમના આશીર્વાદથી ને એમના પ્રેરણાથી મને આ વિચાર આવેલો છે અને એમણે મને કીધું છે કે આ વિચાર એવો છે કે આપણા ધર્મની અંદર આપણે જાગૃતિ જે લાવવાની છે એના માટે થઈને આપણે કાર્ય કરવાના છે.
હા,
અને કાર્ય કરવા માટે થઈને મારા ગુરુદેવમાં પ્રેરણા સ્ત્રોત છે અને હર હંમેશા મને આ ધર્મ માટેની જાગરણ ફેલાવવા અને જાગૃત કરવા માટે એમના પ્રયત્ન મારા માટે પ્રયત્ન રહ્યા છે હંમેશા.
બરાબર. તો એક તમારા ગુરુદેવની વાત કરી કે ત્રણસો ને સાઠ વર્ષ જેવું આયુષ્ય છે, તો તમે રૂબરૂ એને દર્શન કરેલા છે કે દીક્ષા લીધેલી છે તેની પાસેથી?
બરાબર છે. હા, દર્શન મેં કરે. હા, મેં પાસે એમની પાસેથી દીક્ષા લીધી છે અને એમને અમારા રૂબરૂ દર્શન વર્ષમાં ત્રણથી ચાર વાર થાય છે.
હા. અચ્છા.
અને એમના ગુરુદેવ પણ પાછા આગળ છે, એમના પણ દર્શન થયા છે.
હા હા,
એમની ઉપર છે સાડા આઠસો વર્ષ, જે હિમાલયમાં વાસ કરે છે.
બરાબર છે. અચ્છા,
અને એમની સાથે પણ સારા એવા આપણે એ લોકો સાથે યોગ વિદ્યાથી એમની સાથે સંપર્કમાં હંમેશા રહ્યા છે.
રહ્યા છે, ઓકે. આ પણ એક રહસ્ય છે.
હા.
SANATAN ધર્મની ઘણી ખૂબીઓ છે, એમાંથી આપણે એવી વાત કરી શકીએ કે ભાઈ આપણા જે સંતો છે કે ગુરુઓ છે એ ઘણું મોટું આયુષ્ય પણ ધરાવે છે.
હમ હમ
એ એક હવે રહસ્યની વાત છે કે કેવી રીતે છે એ આપણે અલગથી ફરીવાર આપણે ચર્ચા કરશું એના માટે.
હા, ચોક્કસ.
પણ અત્યારે આપણે સનાતન ધર્મની અને સનાતન ગ્રુપની વાત કરવાની છે.
હમ
તો હવે એક બીજો પ્રશ્ન છે દિનેશભાઈ કે સનાતન ગ્રુપ જે છે એ ચલાવે છે કોણ, એના પ્રમુખ કોણ છે અને સનાતન ધર્મના કાર્યો શું છે BAGASara ખાતે?
બધા પ્રશ્ન મહત્વના છે.
હા
ગામને પણ ઘણી બધી વસ્તુઓ આમાં જાણવાની જરૂર છે.
હા,
તો પહેલાં તો સનાતન ગ્રુપની અંદર કોઈ પ્રમુખ પ્રથા જ નથી.
બરાબર.
સૌથી પહેલું એની અંદર અમે લોકો એવી વ્યવસ્થા રાખેલી છે કે જે કોઈ અંદર જોડાય અમારી સાથે, જે કોઈ આપ છો, બીજા કોઈ આપના સર્કલ છે, ગમે તે જ્ઞાતિનો ભાઈ આપણી સાથે જોડાય, એની અંદર કાર્ય કરે એ પ્રમુખ જ છે.
હા હા, બરાબર છે.
પ્રમુખ પ્રથા એવી છે ને કે કોઈ પણ સંસ્થાનો નાશ કરી નાખે છે.
હા
પ્રોફેશનલિઝમમાં તમારે વેપારીકરણમાં જવું હોય કે રાજકારણમાં જવું હોય કે ક્યાંય જવું તો તેમાં તમે પ્રમુખ પ્રથા રાખી શકો છો, સત્તાવાદ આવી જાય છે.
હા, સત સત્તાવાદ આવી જાય છે. હા,
પણ જ્યારે ધર્મના કાર્ય કરવા હોય ત્યારે પ્રમુખ પદ ના હોવું જોઈએ, કારણ કે ધર્મ જ એમાં પ્રમુખ હોય છે. અમે અમારી અંદર ધર્મને પ્રમુખ બનાવેલો છે અને અમારો SANATAN ધર્મ છે એને અમે પ્રમુખ બનાવેલો છે.
બરાબર છે. ઓકે. અચ્છા, તો આપની સાથે ગ્રુપમાં કેટલા વ્યક્તિઓ છે અત્યારે સનાતન ગ્રુપમાં?
અત્યારે તો ગામની અંદર બહુ મોટું ગ્રુપ છે મારી પાસે, સાડા સાતસો વ્યક્તિઓનું ગ્રુપ છે.
હા.
પણ મુખ્યત્વે કાર્યકર્તાઓમાં અમારી પાસે પંદરેક જણા છે જે રેગ્યુલર સતત હાજરી આપીને અમારી સાથે જોડાયેલા હોય છે.
હવે એક અન્ય પ્રશ્ન છે જે તમારી કાર્યશૈલી કે કામગીરી સનાતન ગ્રુપની જોવા મળે છે કે નવા જે નાના નાના મંદિરો છે જેના જીર્ણોદ્ધાર થઈ રહ્યા છે અત્યારે, તો એની પાછળ વિચાર શું હતો, ક્યાંથી વિચાર આવ્યો કે ભાઈ આ મંદિરોના આપણે જીર્ણોદ્ધાર કરવા જોઈએ?
બહુ સરસ વાત કરી. એક આપણે સૌથી પહેલો તો વિચાર મને ત્યાંથી આવ્યો હતો કે આપણે પોલીસ સ્ટેશનથી આ પાછળના રોડ પર જઈએ આપણે તો જાનકી ટાઇલ્સની આગળ એક હનુમાનજીનું મંદિર છે.
હમ. હા હા
એ હનુમાનજીના મંદિર પાસેથી હું જેટલી વખત નીકળો તો ત્યાંથી મારી ગાડી લઈને હું નીકળું છું તો ત્યાં વરસાદના સમયે બહુ કાદવ કીચડ ભરાયેલો રહેતો હતો અને હનુમાનજીનું મંદિર ખોલી શકાતું નહીં એવી પરિસ્થિતિમાં હતો, કેસરિયા
હા હા, બરાબર છે.
અને છાંટા ઉડવાનો પ્રશ્ન હતો એ મને ખ્યાલ છે.
હનુમાન મંદિર છે. છાંટા ઉડવાનો પ્રશ્ન રહેતો, ધૂળ હતી, એ બધી ઘણા બધાના પ્રશ્ન હતા.
હા હા
તો ત્યાંથી મને ઘણું લાગી આવ્યું હતું કે આ વસ્તુ બહુ ખોટી થઈ રહી છે.
હા
જો આપણે જ આપણા ભગવાનનો દરવાજો ન ખોલી શકતા હોઈએ તો પછી બીજી તો ક્યાં વાત કરવાની છે.
હા
પછી બીજું એક મંદિર હતું આપણે શાક બજાર, જૂની આપણી શાક માર્કેટ છે ત્યાં આગળ છે, દેવસી તેજાના થડાની સામે જૂનવાણી શાક માર્કેટના બહુ રાજા જે કહેવાય એમના થડાની સામે એક ભૈરવ હતા, એ પણ બહુ દયનીય હાલતમાં એની આખું મંદિર હતું.
હા હા હા,
અને આ બે જગ્યા પરથી મને ખૂબ પ્રેરણા થઈ અને પહેલું મંદિર અમે લોકોએ કેસરિયા હનુમાનનું વ્યવસ્થા કરી અને કાર્યક્રમ આગળ વધારેલો છે.
બરાબર છે. હવે અન્ય કાર્યક્રમો જે સનાતન ગ્રુપ દ્વારા ક્યાં ક્યાં કરવામાં આવશે અને ક્યાં અત્યારે કરે છે?
અચ્છા, સનાતન ગ્રુપ દ્વારા અત્યાર સુધીમાં આપણે આઠ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો છે.
હા,
અત્યારે એક નવું મંદિર આપણે નવમું બનાવી રહ્યા છે, સાઠ ફૂટના રોડે હેતેશ્વર મહાદેવ, એક તો એ કાર્યક્રમ થઈ રહ્યો છે.
બરાબર. હા.
એ સિવાય આપણે ધાર્મિક ઉત્સવો ઉજવી રહ્યા છે, જેમ કે શિવરાત્રિનું બહુ સરસ મજાનું આયોજન આપણે કરીએ છીએ.
હમ. હા.
પછી હમણાં આપણે શ્રાવણ મહિનામાં શિવજીનો આપણે પૂજાનું મહત્વ વધાર્યું અને આપણે સમજાવ્યું કે શિવ પૂજા શું છે બગેશ્વર મંદિરે, એક આપણે ત્યાં કાર્ય કર્યું.
શું છે? હા, બરાબર છે.
અને હમણાં આપણે આગામી આયોજનમાં આપણે નવરાત્રિનો કાર્યક્રમ કરી રહ્યા છે, એ જે ગયા વર્ષે પણ અમે કર્યો હતો અને આ વર્ષે પણ અમે નવરાત્રિનું આયોજન કરીએ છીએ.
હા.
પણ આ વખતે નવરાત્રિનું આયોજન સ્થળ ફેરવેલું છે.
અચ્છા અચ્છા. શિવપૂજાની તમે વાત કરી તો આમ તો બે વાત છે કે શિવરાત્રિ BAGASARA માં આમ તો મેં જોયેલું છે કે જે આ વર્ષે જે ક્રાઉડ હતું એ પહેલાં જોવા નહોતું મળતું, અને સનાતન ગ્રુપ દ્વારા એ વસ્તુ પોઝિટિવલી જોવા મળી છે કે ભાઈ આજે કદાચ હું માનું ત્યાં સુધી વીસ પચીસ હજાર માણસો જોવા મળેલા છે ક્રાઉડમાં, આ રેલીમાં, બરાબર. અને બીજું કે એક તમે બગેશ્વર મંદિરમાં એક વિશિષ્ટ પૂજાનું આયોજન હતું, એ કંઈક આ વખતે કંઈક થોડુંક અલગ હતું, તો એની થોડીક ડિટેલમાં માહિતી આપો.
હા હા, એમાં એવું છે કે બગેશ્વર મંદિર, જો બગેશ્વર મંદિર એવું છે ને કે બહુ જૂની વાત છે, હજારો વર્ષો જૂની વાત છે કે બગેશ્વર દાદાને ત્યાં જે બગદાલમ ઋષિ જે થઈ ગયા એણે ઇઠ્ઠોતેર રામ અવતારના સાક્ષી હતા એ પોતે.
હા હા હા, બરાબર.
અને કૃષ્ણ ભગવાન ખુદ મામા કંસનો વધ કરીને બગદાલમ ઋષિના આશીર્વાદ લેવા માટે આવેલા હતા.
હા. અચ્છા.
અને પહેલું મંદિર આપણા કૃષ્ણ ભગવાને એમનું બનાવેલું હતું, એ આખું સુખડનું બનાવેલું હતું, જે વાતાવરણને હિસાબે નાશપ્રાય થઈ ગયું.
હા
અને પછી આ બીજું મંદિર સાતસો ને પચીસ વર્ષ પહેલાં આજુબાજુમાં નેસડામાં રહેતા માલધારી સમાજ એનો જીર્ણોદ્ધાર કરેલો છે. અને એમ વિશેષતા એવી હતી કે ત્યાં એક દાદાને ગાય આવીને ઊભી રહેતી હતી પણ દૂધ નહોતી આપતી.
હા હા
પછી દાદાને શંકા ગઈ, માલધારી દાદાને, અને એણે ત્યારે એવું કીધું કે આ જગ્યા ખોદો.
હા, બરાબર.
ખોદીને શિવલિંગને ખોદવાનું ચાલુ કર્યું તો દસ ફૂટ સુધી લોકો અંદર ગયા, શિવલિંગ પૂર્ણ ન થયું, સતત ચાલતું જ રહ્યું, શિવલિંગ અખંડ જ હતું.
અચ્છા. હા,
પછી એમને વિશ્વાસ આવી ગયો કે આ દાદા હાજર હાજર છે, અને એમણે પછી પાછું ઢાંકી અને વ્યવસ્થા કરીને ત્યાં શિવલિંગનું સ્થાપના કરી છે અને ત્યાં બગેશ્વર દાદાની સ્થાપના કરવામાં આવી.
સ્થાપના થઈ બચ. અચ્છા, હવે વસ્તુ એવી છે કે ખરેખર જો અમે BAGASARA માં રહીએ છીએ પણ છતાં પણ આ ઇતિહાસની અમને ખ્યાલ નથી, બરાબર. તો ભવિષ્યમાં આ ઇતિહાસ વિશે થોડીક વધારે માહિતીની આપણે ચર્ચા કરીએ. આપણો જે ધર્મનો જે અલગથી એક ટોપિક કે અલગથી PODCAST બનાવશું તેમાં સારી વાત છે. હવે દિનેશભાઈ, બને છે એવું કે ઘણીવાર આપણે જ્યાં સેવા હોય ત્યાં શંકાઓ પણ જોવા મળતી હોય, તો એક કડવો પ્રશ્ન મારે તમને પૂછવાનો છે કે ભાઈ, સનાતન ગ્રુપ વિશે ઘણીવાર એવી ચર્ચાઓ બજારમાં જોવા મળતી હોય છે કે ભાઈ આ પૈસા કમાવા માટે આ લોકો ગ્રુપ બનાવેલું છે અને ધાર્મિક કાર્યો કરે છે, તો તેના માટે તમારું શું કહેવું છે?
થતી હોય છે. હમ
કેટલી સત્યતા છે આ વાતમાં?
સત્યતામાં તો એવું છે કેવલભાઈ કે જ્યાં સુધી લોકો જોડાયા નથી ત્યાં સુધી આવા પ્રશ્નો થતા રહેવાના છે.
બરાબર છે.
આમાં મોટાભાગના લોકો જ્યારે મુખ્ય વાતો કરવાની હોય છે, જ્યારે મુખ્ય વસ્તુ ચાલતી હોય છે, ત્યારે કોઈ લોકો જોડાતા નથી અમારી સાથે.
નથી હોતા. હા
એની હિસાબે આ બધી ઘટનાઓ બનતી હોય છે. અને ઘણા લોકોને આપણે નાનપણમાં એક વાર્તા સાંભળી છે કે ઓલું શિયાળ હતું એને દ્રાક્ષ ખાટી લાગી, કૂદકા મારી મારીને થાકી ગયો અને પછી દ્રાક્ષ ખાટી લાગી છે.
હા હા.
તો ઘણા એવા લોકો છે કે જેને અમારામાં દ્રાક્ષ ખાટી લાગી છે, તો જેને દ્રાક્ષ ખાટી લાગી છે ને એ આવું બોલવાના છે.
અચ્છા.
પણ અમે એનાથી દુઃખ જ નથી થયા. પણ હું તમને કહું કે એવા બે પાંચ ગણ્યા ગાંઠિયા લોકો છે કે જે લોકો સનાતન ગ્રુપ વિશે આવી વાતો કરે છે.
હા હા
બાકી સનાતન ગ્રુપ અત્યાર સુધીમાં જે કાંઈ કાર્ય કર્યા છે એમાં ગામને હંમેશા ફાયદો જ થયો છે. એક સામાન્ય ટૂંકામાં વાત કરું તમને હું, તો એક મંદિર બને, નાનું એક મંદિરનો જીર્ણોદ્ધાર થતો હોય તો કમસે કમ ત્યાં ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય છે.
હા.
તો એની અંદર તમે જુઓ, નાના લારીવાળા, મજૂરો, કડિયાઓ, સપ્લાયરો, રેતીવાળા, સિમેન્ટવાળા, લોખંડવાળા, એ સિવાયના કલરવાળા, બધાને જ વેપાર મળતો હોય છે.
હમ. અચ્છા, હા, સાચી વાત છે.
બધાને વેપાર મળતો હોય છે.
હમ.
હવે આજે વેપાર મળી રહ્યો છે એ જેને પસંદ નથી એ લોકો વિરોધ કરવાના છે.
સો ટકાની વાત છે.
ગામને નાના માણસોને વેપાર, અમારો વિચાર છે નાનો ઉત્સવ પણ કરીએ છીએ તો નાના માણસોને અમે સાથે જોડીએ છીએ. એમાંથી લોકોને ઘણા બધા ફાયદા થયા છે. નાના નાના ઉત્સવોમાં લોકોને પૈસા મળ્યા છે, લોકોના વેપારો વધ્યા છે. અત્યારે અમે નવરાત્રિ કરશું એમાં પણ ગામને વેપાર મળશે, દરેકમાંથી વેપાર મળશે.
બરાબર છે. તો હવે આજે આપણે જે કાર્યક્રમ કરીએ છીએ તો એના માટે ધનરાશિની વ્યવસ્થા તમે કેવી રીતે કરો છો?
હા, બહુ સારી વાત છે. ધનરાશિની વ્યવસ્થા એવી છે કે ગામનો અમને ખૂબ પુષ્કળ, બે પાંચ લોકોને છોડીને ગામ અમને પુષ્કળ પ્રેમ આપે છે.
હા
લોકો અમને ખૂબ મદદ કરે છે અને મન ખોલીને મદદ કરે છે. અને એની અંદર તમને ધનરાશિ મોટા ભાગે ભેગી થઈ જાય છે અને એમાં જે ઘટ પડે છે એ અમે લોકો અમારા ગ્રુપના સભ્યો થોડા થોડા પાછળથી ઘટે એ નાખીએ છીએ અમે લોકો, અને ધીમે ધીમે વ્યવસ્થા પૂરી કરીએ છીએ.
હા.
વહેલા મોડા પણ બધાને જે ઘટ પડતી હોય છે એ પૈસાની અમે વ્યવસ્થા કરીને પૂરું કરતા હોઈએ છીએ.
અચ્છા, ખૂબ સારી વાત કરી દિનેશભાઈ. તો હવે એક બીજો પ્રશ્ન એ છે કે સનાતન ધર્મના મિત્ર અને શત્રુ કોને માનો છો આપ?
બહુ સારી વાત છે.
એમ કહેવાય છે, શાસ્ત્રની અંદર લખ્યું છે કે જ્યારે તમે ધર્મના કાર્યો કરો તો ધર્મના કાર્યોના વિરુદ્ધમાં કોણ સૌથી પહેલા આવે?
હા
તો કે રાક્ષસ લોકો પહેલા આવે.
હા,
સૌથી પહેલા રાક્ષસો આવે. તો અત્યારના રાક્ષસો કોણ છે? તો સોશિયલ મીડિયાની અંદર ઘણા રાક્ષસો છે.
સો ટકા.
હવે તમે જો એઆઈનો જમાનો આવે છે તો એઆઈ શું છે? માયાવી એક છે.
હા,
તો એવા ટાઈપના જે લોકો છે એ લોકો અમે એને શત્રુઓ ગણીએ છીએ. અને મુખ્ય શત્રુ એવા છે કે જે આપણી સાથે રહીને જે આપણને ગદ્દારીમાં લઈ જાય છે ને અમે શત્રુ પહેલાં માનીએ. જેમ કે મોબાઈલ આપણી સાથે રહીને આપણને ધોકો આપે એ મોબાઈલ આપણો, એ પહેલો શત્રુ આ છે આપણો, બરાબર છે.
બરાબર છે. અચ્છા.
અને બીજો એક ટૂંકી જવાબ એમ આપીએ કે જે લોકો મિત્ર છે એ કેવા છે, એ લોકો આપણે ખાલી ફોન કરીને હાજર થઈ જાય છે અને હંમેશા સાથ આપે છે.
હા,
એવા અમારા ઘણા મિત્રો છે જે અમારા એક ફોન પર હાજર થાય છે. બધા મિત્રોને હું વંદન કરું છું અહીંયાથી કે બધા જ અમારા ફોન ઉપર હાજર થઈ છે, એ અમારા બધા મિત્રો છે.
એટલે મોબાઈલ છે મિત્ર છે, મિત્ર પણ છે અને શત્રુ પણ છે.
અને શત્રુ પણ છે.
ખરી વાત છે. અને ઘણીવાર એવું જોવા મળે છે કે આજે સોશિયલ મીડિયામાં મોબાઈલ દ્વારા ઘણી અંધશ્રદ્ધાઓ ફેલાય છે.
હમ
તો એક આપણે સનાતન ધર્મના એને શત્રુ કહી શકીએ કે જે લોકો ફેલાવે છે.
હા, ફેલાવે છે.
હવે તમે તમારા ઈષ્ટ કોને માનો છો?
મારા ઈષ્ટ આમ તો આખા સનાતન ધર્મના ઈષ્ટ શિવ છે, પણ મારા ઈષ્ટ પણ શિવ છે.
હા,
હું શિવને એટલા માટે માનું છું કે મરણ બાદ આપણો છેલ્લો દીવો શિવને જાય છે.
બરાબર છે.
જ્યારે આપણો જન્મ થાય છે ત્યારે આપણા જન્મની જે કાંઈ વાત છઠ્ઠી આપણી જાય છે ત્યારે એમના દીકરા ગણપતિને બોલાવવામાં આવે છે અને એમની પાસે એમના લેખ લખાવવામાં આવે છે.
હા, બરાબર
અને આ જીવન આપણે ભક્તિ કરવાની રહે છે તો શિવના પત્નીની કરવાની રહે છે, મા પાર્વતીની કરવાની રહે છે. એટલે પરિવાર જ એમનો આખો થઈ ગયો.
થઈ ગયું. બરાબર છે.
અને એક ટૂંકામાં વાત કરું તો જો એમને ત્યાં એમના ગળામાં શાક નાગ છે સૌથી ઝેરીમાં ઝેરી, અને એમના દીકરાનું વાહન છે મોર, તો મોરને ને નાગને વેર.
હા હા,
માતાજીનું વાહન છે સિંહ અને શિવનું વાહન છે નંદી, એ બંનેને વેર.
વેર. હા,
આ બધા વેરી હોવા છતાં જો એક સાથે બેસીને પરિવાર એક સાથે રહીને રહેતા હોય તો વચ્ચેનું કારણ છે કે વચ્ચે ધર્મ છે ને, એટલે
એક પરિવાર, હા, એક પરિવારની જેમ. હા, સો ટકા. એટલે એક પરિવારનું પ્રતીક આપણે કહી શકીએ.
પરિવાર પ્રતીક આપણે કહી શકીએ. એના માટે હું મારા શિવને ઈષ્ટ માનું છું.
હા
અને જેટલા પણ તમે જો બહેનો પણ જો વ્રત કરે ને તો શિવના વ્રત કરે છે.
હા,
કોઈ પતિ મેળવવા કોઈ રામનો કે કૃષ્ણનું નથી કરતી, શિવના જ કરવા પડે છે, કારણ કે શિવ જેવો જ પતિ જોઈએ છે બધાને.
નથી કરતા. હા, બરાબર છે. હા, બરાબર છે.
સંતાન જોઈએ તો શિવ પાસે જવું પડે, મોક્ષ જોતો હોય તો શિવ પાસે જવું પડે, વેપાર જોતો હોય તોય શિવ પાસે જવું પડે. ઇવન એક નાની વાત કહી દઉં કે BAGASARA ના પહેલાના જેટલા વેપારીઓ હતા એ બધા જ બગેશ્વર મંદિરે દર્શન કરીને દુકાનનું શટર ખોલતા હતા, એટલે વેપાર ધંધામાં ખૂબ પ્રગતિ હતી.
બરાબર છે.
આ એક બહુ સત્ય હકીકત છે.
હવે એવું જોવા મળે છે કે મંદિરની જે આ પ્રથા છે એ થોડીક ઓછી થઈ છે. હવે દિનેશભાઈ, એક વસ્તુ BAGASARA માં જોવા મળે છે કે ભાઈ સારા વેપારી જે છે એ BAGASARA છોડીને અન્ય જગ્યાએ વેપાર માટે જતા રહ્યા છે. વર્ષો પહેલાં એવું સાંભળવા મળેલું છે કે ભાઈ પંચાણું ગામનો વેપાર BAGASARA માં હતો. તો આના પાછળ આ વસ્તુ ઘટવામાં પાછળનું કોઈ વિશિષ્ટ કારણ ખરું કે નહીં?
હા, હું એવું માનું છું કે વિશેષ કારણ છે જ. અને જે તમે કહો છો કે પહેલાં પંચાણું ગામનો વેપાર હતો એ વાત સાચી છે.
હા
પહેલાં એક જૂની કહેવત હતી અહીંયા કે બગસરાની બજાર જેમાં હાથી પીવે પાણી હજાર, એક હજાર હાથી પાણી પી શકે એટલું બજારમાં પાણી હતું, એવી બગસરાની બજાર હતી.
હા, બરાબર. અચ્છા,
અને એનું વિશેષ કારણ એવું છે કે જે આ બધું તૂટી ગયું છે એનું મુખ્ય કારણ એવું છે કે આપણે ને આપણે લોકોએ બગસરા વિશે નેગેટિવ વાતો કરીને બગસરાને તોડેલું છે. આમાં બહુ વિશેષ કારણ એ છે કે જેમ કે આપણે કોઈ લગ્ન પ્રસંગમાં બેઠા હોય અને બહારનો કોઈ વ્યક્તિ આવીને પૂછે તો એમ કે શું ચાલે છે બગસરામાં?
બરાબર. હમ
એ બગસરામાં કાંઈ નથી ચાલતું, બગસરામાં કાંઈ કાઢ લેવાનું નથી.
નથી. હા, બરાબર છે. નેગેટિવિટી, ટૂંકમાં નેગેટિવ ઉર્જા એક ઉત્પન્ન થાય છે.
નેગેટિવિટી ફેલાવે છે, ઉત્પન્ન થાય છે.
હા
બાકી બગસરાની વિશેષતાઓ ઘણી બધી છે, લોકો એના તરફ ધ્યાન નથી આપતા, પણ નેગેટિવ ઉર્જા.
હા
હવે સમજો એમાં એક પ્રશ્ન એવો પણ આવ્યો હતો મારી સામે, હું જ બોલી દઉં છું કે અમારા છોકરાઓના લગ્ન નથી થતા એટલે અમે લોકો છોડીને ગયા છે.
હા, છોડીને જાય છે, બરાબર છે.
પણ તમે સમજો ક્યાં તમે જાનમાં ગયા છો કે જાન આપણા ગામમાં આવ્યું છે તો આપણે ને આપણે નેગેટિવ બગસરા વિશે કે બગસરામાં કાંઈ કાઢી નથી લીધું અમે ને કાઢી લેવાનું કાંઈ નથી, તો માણસને શું ધારી લીધું કે બગસરામાં કાંઈ કાઢી લેવાનું નથી.
નથી લીધું, બરાબર. બગસરામાં કાંઈ છે નહીં. હા
એટલે પછી શું કરીએ, આપણી પ્રત્યે પ્રેમ ન રાખે, ગામ પ્રત્યે એનો ભાવ ન જાગે અને આપણી સાથે કોઈ જાતના વ્યવહાર નથી કરતો. એના હિસાબે આ કારણો બનેલા છે. મુખ્ય કારણ આ છે કે બગસરા વિશે આપણે હંમેશા નેગેટિવ બોલતા હોઈએ છીએ, ગામમાં રહીને ગામનું ખરાબ બોલતા હોઈએ છીએ.
હા, બરાબર છે. ટૂંકમાં બરાબર છે. તો મતલબ વાત એવી છે કે બગસરામાં એક પોઝિટિવ ઉર્જાની જરૂર છે કે બગસરામાં ઘણું બધું છે, કાંઈ નથી એવું નથી, ઘણું બધું છે.
હા
તો આપણે બગસરાના ઇતિહાસની વાત કરીએ તો આરીભરતના બિઝનેસ સારા હતા.
હા, ચોક્કસ.
ડુપ્લિકેટ ગોલ્ડમાં પણ બગસરાનું એવડું નામ છે.
હા, આપણને ગોલ્ડનું એમાં ઇનામ મળેલું છે, આપણને ગિનીઝ વર્લ્ડમાં પણ આપણું નામ છે.
હા હા, નામ છે.
અને તમે ભારતના કોઈ પણ શહેરમાં જઈને ગોલ્ડ વેચો, ઇમિટેશન ગોલ્ડ વેચો તો ન વેચાય, પણ જેવું તમે એમ લખો કે બગસરાનું ગોલ્ડ એટલે તરત વેચાઈ જાય.
અને સાતલડી નદી જે છે આપણી, એને ગંગા સમાન ગણવામાં આવે છે, પણ અત્યારે કન્ડિશન એવી છે કે એની કોઈ જે વિશિષ્ટતા પ્રમાણે જે એની ડેવલપમેન્ટ થવું જોઈએ એ નથી.
હમ હા, છે એ નથી. સાચી વાત છે. એની વિશેષતા એવી હતી કે સાતલડી નદીમાં શ્રી કૃષ્ણ પરમાત્માએ સ્નાન કરેલું, પાંડવોએ સ્નાન કરેલું, માતા કુંતાએ સ્નાન કરેલું, અને એ સિવાય હજારો ઋષિ મુનિઓ આપણે ત્યાં પવિત્ર ધરતી પર આવીને ગયા બગદાલમ ઋષિને કારણે.
હા, અચ્છા. હા,
ઇઠ્ઠોતેર રામાવતાર જોયેલા બગદાલમ ઋષિ.
વાહ.
અને એક સમય એવો હતો કે આપણે સાતલડી નદી છે ને બગેશ્વર મંદિરથી ખૂબ નજીક વહેતી હતી.
હા,
ભૌગોલિક કારણોના હિસાબે ધીમે ધીમે થોડું દૂર થતી રહી છે અને અત્યારે એની અવદશા છે. અને એની અંદર ગરમ પાણીના કુંડો પણ છે સાત, જે અત્યારે નાશપ્રાય છે, એને તપાસ કરવાની આપણે જરૂર છે.
હમ બરાબર. તો ભવિષ્યમાં આનો જીર્ણોદ્ધાર થાય એવું કાંઈ સનાતન ગ્રુપ કરી શકે ખરું?
હા, અમે વિચાર ઘણા કરી રહ્યા છે અને અમે એ તરફ પણ થોડી ઘણી દિશામાં ધીમે ધીમે પગલાં માંડી રહ્યા છે.
હા
જેમ કે અત્યારે અમારો એક વિચાર હતો કે આપણા ઝવેરચંદ મેઘાણી, આપણા રાષ્ટ્રીય શાયર, એની પણ સ્મૃતિ ચિહ્ન અમારે કરવું હતું, પણ થોડું અમારે સામે કંઈક સંકલન ન થયું એની હિસાબે અમે નથી કરી શક્યા.
હા,
અને ગામને અમારે વિશેષતમ વિશેષતમ દરજ્જો અમારે દેવો છે આ ગામની અંદર, કે ગામની અંદર અમને વેપાર કરતાં પણ આને પ્રવાસન બનાવવાની ઈચ્છા વધારે છે, જેથી કરીને ગામની વિશેષતા જળવાય અને વેપાર વધે.
બરાબર છે. કારણ કે હા, ઇન્ડસ્ટ્રી તો બગસરામાં છે નહીં કોઈ એવી અત્યારે હાલમાં.
હા,
તો પ્રવાસન વસ્તુ એવી છે કે તમે પોલ્યુશન મુક્ત અને આવક કરી શકો છો.
મુક્ત. ચોક્કસ ચોક્કસ. ત્યાં રોજ નવી પબ્લિક આવે અને રોજ પૈસો વાપરીને જાય અને એનાથી ન્યુસન્સ પણ ના ફેલાય, કોઈ પણ જાતનું બીજું પણ ન્યુસન્સ ના ફેલાય.
હા, બરાબર છે. સો ટકા
અને ઇવન લોકોને BAGASARA ગમે કે હવે અમારા BAGASARA માં કંઈક છે.
છે, સો ટકા.
જોવો તો BAGASARA માં ઘણું બધું છે, જેમ કે પલાળેલી દાબેલી જાઓ, મુંબઈ સુધી જાઓ તો ના મળે.
હા, સો ટકાની વાત છે.
માલાભાઈની અમરાભાઈની ચા જાઓ તો તમને એ BAGASARA ક્યાં રાજકોટ સુધી તમે ગમે ત્યાં જાઓ તમને ના મળે.
અમરાભાઈની ચા. હા
ઘણી બધી એવી છે. આપણી શાંતિ બ્રાન્ડ ચા જુઓ તમે, સૂચકની ચા જુઓ, જેજેની ચા જુઓ, ઘણું બધું એવું છે BAGASARA ની અંદર કે તમે કલ્પના ના કરી શકો.
હા. BAGASARA માં કોઈ પણ જગ્યાએ ગાંઠિયા ખાવ તો એક નંબર ગાંઠિયા તમને કોઈ પણ જગ્યાએ મળે છે.
ગાંઠિયા ખાઓ તમને પાઉંભાજી
પાઉંભાજી એવી મળે છે. હવે દિનેશભાઈ, કડવો પ્રશ્ન પૂછવાનો છે તમને કે ભાઈ સનાતન ગ્રુપે જ ઠેકો લીધો છે કે ભાઈ આ બધી પ્રવૃત્તિઓ સનાતનનો પ્રચાર કરે કે આવા જીર્ણોદ્ધારના કામ કરે?
ના, અમે લોકોએ કોઈ પણ જાતનો ઠેકો નથી લીધો સૌથી પહેલાં તો. અને કેવલભાઈ પ્રશ્ન બહુ સરસ છે, સુંદર છે વાત પણ, પણ કડવી નથી, કારણ કે સત્ય ક્યારેક કડવું ના હોય.
હા,
આપણે એને સ્વીકારતા નથી એટલે આપણને થોડું અટપટું લાગે છે, કારણ કે સત્યમ શિવમ સુંદરમ. ધર્મ એવી વસ્તુ છે ને કે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન એમ કહ્યું છે કે સત્ય ધર્મમ પ્રતિષ્ઠમ, એટલે ધર્મની પ્રતિષ્ઠા સત્યમાં થયેલી છે અને સત્યનું વગર ધર્મ નકામો છે.
બરાબર છે. હમ.
ભગવાન શ્રી રામચંદ્રએ કીધું છે. અને અમે લોકો એવું માનીએ છીએ કે અમે ધર્મના ઠેકેદાર નથી, પણ અમે ધર્મ પ્રત્યે અમારી ફરજ નિભાવીએ છીએ. અને દરેક HINDU પરિવારોએ, સનાતની ભાઈઓએ અને દરેક લોકોએ પોતાનો ધર્મ નિભાવવો જોઈએ. અને અમે સૌને અપીલ પણ કરીએ છીએ ગામની અંદર કે સૌ કોઈ પોતાની ધર્મ પ્રત્યેની ફરજ નિભાવો એવી અમારી આશા છે. અને અમે બધા પાસે એવી અપેક્ષા પણ રાખીએ છીએ કે માત્ર ને માત્ર ધર્મ નહીં, ધર્મની સાથે ધર્મનો ફરજ પણ નિભાવો.
હા, બહુ ખૂબ
ધર્મક્રિયા જરૂરી નથી, ધર્મનું કાર્ય કેવી રીતે કરો છો એ બહુ જરૂરી છે.
બહુ સરસ વાત કરી દિનેશભાઈ. તો દિનેશભાઈ, સનાતન ગ્રુપ દ્વારા તમે ઘણા બધા કાર્યો કરો છો. જીર્ણોદ્ધારની વાત કરી, મંદિરની વાત કરી બીજા, અને તહેવારોની વાત કરી, અને સાતલડી નદીના જે અમુક વિશિષ્ટ કાર્યો કરવા પડે એમ છે, તો એવી કોઈ ઈચ્છા ખરી ભવિષ્યમાં કે તમે રાજકારણમાં જોડાઓ?
નહીં, નથી ઈચ્છા, કારણ કે રાજકારણમાં નહીં જોડાવાનું મુખ્ય વાત એ છે કે રાજકારણ એક એવી વસ્તુ છે કે જેમાં તમારે કારણ વગર રાજ કરવાની ઈચ્છા થાય.
બરાબર છે. પણ ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ ધર્મના માર્ગ ઉપર જ રાજકારણનો રસ્તો હોય છે.
હા, ચોક્કસ હોવું જોઈએ, પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે રાજકારણનો ધર્મ હોવો જોઈએ, પણ ધર્મનુંમાં રાજકારણ ન હોવું જોઈએ.
હા, બરાબર છે.
અને મારું એવું માનવું છે કે રાજકારણની અંદર જે આપણી સાથે હોય ને એ જ આપણો ઘાત કરતો હોય છે.
હા,
આપણને પોતાને રાજકારણમાં એમ કહેવાય છે કે તમારે જો રોજ મરવું હોય ને તો રાજકારણ કરવાનું, એમાં રોજ તમારી હત્યા થાય.
હા, બરાબર છે.
એટલે તમારે જો તમારી રોજ હત્યા ન કરવી હોય તો તમારે, કારણ કે પોતે સ્વર્ગ પોતાને પોતાને સ્વની હત્યા કરીને તમારે એમાં જોડાવવું પડે છે.
હમ. અચ્છા.
એટલે પોતાની હત્યા કરીને જોડાવાનો મને શોખ નથી અને હું પોતાની હત્યા કરીને જીવવા નથી માંગતો. હું સ્વર્ગવાસી બરાબર છું.
ના. <laughs> ઓકે. હવે દિનેશભાઈ, પ્રશ્ન એવો બને છે ઘણીવાર કે SANATAN DHARM પર શ્રદ્ધા કરતાં અંધશ્રદ્ધા વધારે હોય છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
હા, આને હું સચોટ પ્રશ્ન કહીશ અને એનો જવાબ આપણે મારા કરતાં પણ ઉત્તમ બીજા અમારા ધર્મના ખૂબ સારા એવા જાણકાર એવા છે, આપણે એમને બોલાવશું.
હા. હા.
પણ છતાં પણ હું એક એવી સરસ લાઈન કહી દઈશ કે એટલા માટે થઈ જાય છે કે આપણા જે સંપ્રદાયો વાડાબંધી કરી છે એની હિસાબે અંધશ્રદ્ધાઓ ઘણી ફેલાયેલી છે.
હા.
ધર્મમાં અંધશ્રદ્ધા નથી ક્યાંય, ધર્મમાં લોકોને સો ટકા શ્રદ્ધા છે. અમે અત્યાર સુધીમાં ધર્મના કાર્ય કર્યા લોકો તમે જોયું છે મોટી સંખ્યામાં જોડાયા છે.
હા, સો ટકાની વાત છે.
પણ તમે વાડાઓ જુઓ કે વાડાઓના હિસાબે અંધશ્રદ્ધાઓ ફેલાયેલી છે.
હમ.
ટૂંકી ભાષામાં એક વાત કરીએ આપણે, એક જ લીટીમાં આપણે વાત કરીએ કે અમુક વાડા એવા છે કે સ્ત્રીનો અવાજ સાંભળવો પાપ સમજે છે, પણ ગરબા રમાડે છે.
હા. હા, બરાબર છે.
આને અંધશ્રદ્ધા કહેવાય, આને અંધશ્રદ્ધા કહેવાય. અને અંધશ્રદ્ધાના એટલો ઊંડો વિષય છે કે આ વિષય ઉપર આપણે ચર્ચા કરીએ ને તો કલાકોના કલાકો વયા જાય, અને ધર્મ પર તો આ જીવન આપણું ટૂંકું પડે એવી વાત છે. એટલે આપણે ધર્મ, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા પર આપણે ફરીથી એકવાર ચર્ચા કરશું.
એકવાર ચર્ચા કરશું આપણે. તો એક ફરીવાર એકવાર આપણે PODCAST એક કરીએ કે જેમાં ફક્ત ધર્મની, SANATAN ધર્મની ચર્ચા હોય, તો એના માટે હું તમને એડવાન્સમાં આમંત્રણ આપી દઉં છું.
હમ ચોક્કસ પધારશું.
હવે આ પોડકાસ્ટના અંતે SANATAN ગ્રુપ દ્વારા BAGASARAના યુવાઓ કે BAGASARAની જનતાને તમે સંદેશ શું આપવા માગો છો? કોઈ વિશિષ્ટ સંદેશ એવો?
હા, હું SANATAN ગ્રુપ દ્વારા BAGASARAની જનતાને એવો એક સંદેશ આપવા માંગીશ કે આપણે તમામ વાડાબંધીઓ ભૂલી જવી જોઈએ, જ્ઞાતિવાદ ભૂલી જવો જોઈએ, અને આપણે જે સમાજમાં જે વ્યવસ્થા કરવામાં આવી છે, જે ખોટી રીતે વ્યવસ્થા આપણે જેને કહીએ છીએ કે આપણે એક એવા બિલ્ડિંગમાં રહીએ છીએ, દસ માળનું બિલ્ડિંગ છે, પહેલા માળે એક જ્ઞાતિ રહી છે, બીજા માળે બીજી જ્ઞાતિ, ત્રીજા માળે ત્રીજી જ્ઞાતિ, જ્ઞાતિઓ તો રહી છે પણ વચ્ચે આવા જવા માટેના દાદરા નથી.
બરાબર છે. હા. હા, નથી, સો ટકાની વાત છે.
આપણે એક એવી વ્યવસ્થામાં રહીએ છીએ, આપણે આ વ્યવસ્થા છોડીને બધાએ સાથે મળીને આ ગામનો અને આ રાષ્ટ્રનો વિકાસ કરવો જોઈએ અને સાથે મળીને આ ગામને નુકસાન ન થાય અને હિત પ્રયત્ન કરવો જોઈએ.
એ પહેલાં પ્રયત્ન કરવો જોઈએ.
અને હિત શત્રુ જે ગામે મોઢે વાત સારી કરે છે અને પાછળથી ખરાબ વાત કરે છે, એવા હિત શત્રુથી બચીને આપણે આ ગામનો વિકાસમાં અને આ ગામનો પ્રગતિ થાય, લોકોના વેપાર ધંધા વધે, સુખ શાંતિને બધું મળે, આપણે એવો વિચાર કરવો જોઈએ એવી સૌને હું પ્રાર્થના કરું છું.
ખૂબ સરસ. તો આજના પોડકાસ્ટમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે દિનેશભાઈ. અને હવે નેક્સ્ટ PODCAST આપણે ફરીવાર SANATAN DHARM પર ચર્ચા કરીએ અને કોઈ વિશિષ્ટ ગેસ્ટ સાથે કરશું.
ના, ચોક્કસ હું ધર્મ માટે અમારા એક છે સારા એવા સંત, એમને હું લઈને આવીશ, જે બાબતે આપણે ધર્મ ઉપર બહુ લાંબી ચર્ચા કરી શકશું.
હા હા,
એના એના પોડકાસ્ટના આપણે પાર્ટના પાર્ટ પાડી શકશું અને કન્ટિન્યુ જેટલું તમે કરવું છે કરી શકશો. એવો આપણો મહાન SANATAN DHARM છે. એ SANATAN DHARM ઉપર આપણે ચર્ચા કરીશું.
Thank you Dineshbhai પોડકાસ્ટમાં આવવા બદલ.
આપનો ખૂબ ખૂબ આભાર કે સર.
મહાદેવ હર.
હર હર મહાદેવ.